બે જૂથો વચ્ચે ધીંગાણું, સગીરાના લગ્ન મામલે તંગદિલી, 9થી વધુ ઘાયલ, વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો. સાબરકાંઠા જિલ્લાના વડાલીમાં એક સગીર યુવતીના લગ્ન મામલે ભારે તંગદિલી સર્જાઈ છે. બે સમાજના જૂથો સામસામે આવી જતા જોરદાર ધીંગાણું થયું, જે પગલે સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. સાબરકાંઠાના વડાલીમાં ગઈકાલ મોડી સાંજે પરિસ્થિતિ બેકાબુ બની હતી. સગીર વયની યુવતીના લગ્નને લઈ બે જુદા જુદા સમાજના લોકો સામસામે આવી ગયા. વાતાવરણ એટલું ઉગ્ર બન્યું કે જોતજોતામાં બંને પક્ષો વચ્ચે પથ્થરમારો શરૂ થઈ ગયો. આ ધીંગાણામાં 9થી વધુ લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. ઉપદ્રવીઓએ મકાનોના બારી બારણા તોડ્યા અને ઓછામાં ઓછા પાંચથી વધુ વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. મામલો વધુ બીચકે નહીં તે માટે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈ પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા. પરિસ્થિતિને હળવી કરવા માટે પોલીસે છ થી વધુ ટીયર ગેસના સેલ છોડવા પડ્યા હતા. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ આવનાર સમયમાં ફરી કોઈ હંગામો ન સર્જાય તે માટે જિલ્લાની તમામ પોલીસને અહીં ખડકી દેવામાં આવી છે. જિલ્લા એસઓજી અને એલસીબી સહિતનો પોલીસ સ્ટાફ ઘટના સ્થળે હાજર છે. સમગ્ર વડાલી વિસ્તાર હાલમાં પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. આ મામલે પોલીસે બંને પક્ષના લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને સમગ્ર વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવી રહ્યો છે. આ ઘટના પર પોલીસની નજર છે અને તંત્રએ લોકોને શાંતિ જાળવવાની અપીલ કરી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.